ભુજના પૂર્વ નગરસેવક હમીદ ભટ્ટી પર હિચકારો હુમલો. યુનિવર્સિટી રોડ પર કેટલાક શખ્સોએ ગાડીમાં તોડફોડ કરી હમીદ ભટ્ટી પર હિચકારો હુમલો કર્યો. એકોર્ડ હોસ્પિટલમાં ખસેડાયો.
ભુજના પૂર્વ નગરસેવક અને મુસ્લિમ યુવા અગ્રણી હમીદ ભટ્ટી ઉપર હુમલો થતાં ગંભીર હાલતમાં તેમને સારવાર માટે ભુજની એકોર્ડ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે, જ્યાં તેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળેલ છે. આ બનાવની જાણ થતાં મુસ્લિમ સમાજના આગેવાનોની તાત્કાલિક અસરથી હોસ્પિટલ દોડી ગયા હતા, તેમના તબિયતની પૂછા કરી હતી. સમગ્ર બનાવની મળતી વિગત અનુસાર ભુજના પૂર્વ નગરસેવક હમીદ ભટ્ટી યુનિવર્સિટી ખાતે પરીક્ષાનું કામ પરિપૂર્ણ કરી પોતાના ઘર પર તરફ ફરી રહ્યા હતા, ત્યારે બપોરે બાર વાગ્યાની આસપાસ જૂની અદાલતના કારણે કેટલાક શખ્સોએ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં ધોકા, પાઇપ, છરી જેવા તીક્ષ્ણ હથિયાર ધારણ કરી તેમને ગાડી ઉપર હુમલો કરી બહાર કાઢી તેમને બેફામ માર માર્યો હતો. ત્યારબાદ છરી વડે હુમલો કરતા લોહી લુહાણ હાલતમાં સારવાર માટે પ્રથમ ભુજની એકોર્ડ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે, જ્યાં તેમની સ્થિતિ ગંભીર છે. બનાવની જાણ વાયુવેગે થઈ જતા આગેવાનો હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. હમીદ ભટ્ટી પર આજે બપોરે થયેલ હુમલા પાછળ જૂની અદાવતનું કારણ હાલ ચર્ચાઈ રહ્યું છે. તાજેતરમાં તેમના ઘર પર ફાયરિંગ થયું હતું, ત્યારબાદ આ ઘટનામાં કેટલાક સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેની અદાલતને ધ્યાન લઈ આ ઘટના બની હોય તેનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આ બનાવ બાદ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
આખી ઘટનામાં એવું છે કે આપને ખ્યાલ હોય તો બે ચાર દિવસ પહેલાં રૂક્ષનાબેનનો જે મર્ડર કેસ ઉઠ્યો છે, એ મર્ડર કેસમાં અલી મહમદ હિંગોરજા, એનો જમાઈ છે અનુભવ લાખા, મોતી હિંગોર છે, એનો બંને રીતે મોહસિન હિંગોરજા જે અવારનવાર નાટક કરે છે, પોતાના ગુનેગારો માટે આવેદનપત્ર આપવા વારવાર પાસા માટે આવેદનપત્ર આપે, એમને બંને પકડાતા એ લોકો જાનલેવા હુમલો કરે છે અમિતભાઈને મારી નાખવા માટે. આવનાર દિવસોમાં કોઈ પણ માણસ સત્યની લડાઈ લડે નહીં. આ ગુંડા ગેંગના અત્યારે નવમો ખૂન છે અને પોલીસ પણ હાજર હતા. સ્કૂલની અંદર અમિતભાઈ કોલેજમાં ગયા હતા, જીએસમાં, સોરી, ત્યાં કચ્છ કચ્છ યુનિવર્સિટીમાં, ત્યાં એ લોકો એમનો એક વકીલ હતો, એ કોઈ પરીક્ષા આપવા આવ્યો હતો, કુંભાર છોકરો છે, એમને ફોનથી રેકી કરીને બાતમી આપી કે અમિતભાઈ એક્ઝામ આપવા આવ્યા છે ને છે. એ બહાર નીકળતા જ અમિતભાઈની ગાડીમાં બેસી ગયા હતા અને સીધો તલવાર ધારિયાથી હુમલો કર્યો ને ફરિયાદ આપી દીધી છે, જે વીસેક જણાને બધાના નામ જો આગળની કાર્યવાહી પોલીસ કરશે.
આદમભાઈ, થોડાક સમય અગાઉ કઈ ઘર પર ફાયરિંગ થઈ હતી, એ બનાવ શું હતો?
અગાઉ આ એ જ એ જ એ જ ગેંગ અગાઉ જે ફાયરિંગ કરી હતી એ અલીમાન ઇંગોરના શાળા થાય, ગંગુડો કરી ઓળખાય, ઇસ્માઇલ ગંગુ જુમા. અને અત્યારે એમના દીકરાઓ અને રજાક બાપણ, રજાક બાપણનો ભાઈ અને એ ગેંગ છે, બંને સંયુક્ત ગેંગ, પંદરથી વીસ જણા માંજોઠી છે જોડે, બધા સાથે મળીને બધા નામ લખાયા છે પોલીસને. પોલીસ એની કાર્યવાહી આગળ કરે છે.
ખાસ કરીને ક્યાં લાગુ છે અમિતભાઈને?
લાગવામાં તો હજી આઠ દસ જગ્યા છે. ફ્રેક્ચરો છે, બંને પગમાં છે, હાથમાં છે, કાન બાજુ અહીંયા વધારે લાગ્યું છે, ફેફસામાં લાગ્યું છે, પીઠ પાછળ વાગ્યું છે, તલવાર ધારિયાના છરીના ઘા છે બધા.
કોણ કોણ આમ સાથે હતા ગાડીમાં અમિતભાઈની સાથે?
અમિતભાઈ સાથે અમારો ડ્રાઈવર ઇમરાન હતો, જે આમ ભત્રીજો પણ થાય, અને બે અમારા પંજાબી છોકરા હતા બોડીગાર્ડ, એક પોલીસનો બોડીગાર્ડ હતો સાથે. એ ગાડીમાં બેસી ગયા અને પછી એટેક કર્યો.